સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા ગોડાદરા ખાતે 31માં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને પૂજ્ય મોરારી બાપુ ખાસ ઉપસ્થિત રહીને 189 નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
જય દ્વારકાધીશ. મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. મને કહેતા ગર્વ થાય છે કે આજે સુરતના આંગણે ગોડાદરા વિસ્તારમાં 31મો દિવ્ય અને ભવ્ય આહિર સમાજ સેવા સમિતિ આયોજિત આ ઝાકમઝોળ સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં આદરણીય વિશ્વ વંદનીય સંત શ્રી મોરારી બાપુ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સહિત સમાજના આગેવાનો, દાતાશ્રીઓ અને શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહી 1 લાખ આહિર સમાજ એક સ્થળ પર, એક મંચ પર હાજર રહી કાર્યક્રમને દીપાયમાન અને શોભાયમાન બનાવ્યો હતો. યુવા પેઢીને મારો ખાસ સંદેશ કે સમાજે જે આપણને સંસ્કાર અને જે સંસ્કૃતિ આપી છે તેને કાયમ જાળવી રાખીએ, સમાજ પ્રત્યેનું ગૌરવ રાખીએ અને હંમેશા વડીલોના માન સન્માન સાથે શ્રેષ્ઠ રસ્તા પર આગળ વધીએ તેવી હું શુભકામનાઓ પાઠવું છું. અને આ તકે સમાજના આગેવાનોને પણ હું વંદન કરું છું કે આવા સુંદર અને શ્રેષ્ઠ આયોજન થકી સમાજને અને અન્ય સમાજને પણ એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જય દ્વારકાધીશ.
જીતુભાઈ કાછડ. આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આજે 31માં સમૂહ લગ્ન સમારોહમાં 189 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, જેમને આશીર્વાદ આપવા માટે વિશ્વવંદનીય સંત શ્રી પૂજ્ય મોરારી બાપુ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, હર્ષ સંઘવી સાહેબ, પ્રફુલભાઈ પાનસુરિયા, પ્રદેશ મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ સાથે 300 કરતાં વધારે ગુજરાતભરમાંથી આહિર સમાજના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 1 લાખ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે સંપન્ન થયો છે. 189 નવયુગલો જ્યારે પ્રભુતામાં પગલાં માંડ્યા, આહિર સમાજના એક યુવાનમાં, દરેક ઘરમાં ને પ્રત્યેક વ્યક્તિમાં ખૂબ ઉત્સાહ હતો અને એના કારણે જ આજે 1 લાખની મેદનીમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. આ મંચ ઉપરથી સમાજના આગેવાનો દ્વારા શિક્ષણ માટે અવેરનેસ આવે અને આગામી દિવસોની અંદર યુવા પેઢી જાગૃત બનીને શિક્ષિત અને દીક્ષિત બને એના માટે આહવાન કરવામાં આવ્યું હતું.